બાંગ્લાદેશમાં હિન્દુઓ પર થઈ રહેલા અમાનુષી અત્યાચારના વિરોધમાં અને ઇસ્કોન મંદિરના શ્રી ચિન્મય કૃષ્ણદાસજીની કરેલી ધરપકડના વિરોધમાં સુરતમાં વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા surat રેલવે સ્ટેશન સામે ધરણા પ્રદર્શન સાથે વિરોધ કરવામાં આવ્યો હતો. surat રેલવે સ્ટેશને વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું અને વિહિપ દ્વારા જણાવાયું હતું કે છેલ્લા છ મહિનાથી બાંગ્લાદેશમાં વસતા જતા હિન્દુઓ પર અમાનુષી અત્યાચાર થઈ રહ્યો છે. બાંગ્લાદેશના હિન્દુઓની સ્થિતિ દયનીય છે. બાંગ્લાદેશમાં હિન્દુ સમાજને યોજનાપૂર્વક નિશાન બનાવાઈ રહ્યો છે અને બાંગ્લા સરકાર મૂક પ્રેક્ષક બનીને તેને સમર્થન પણ આપી રહી છે. તાજેતરમાં જ બાંગ્લાદેશની સરકાર દ્વારા ખોટી રીતે ઇસ્કોન મંદિરના શ્રી ચિન્મય કૃષ્ણદાસજીની ધરપકડ કરવામાં આવી છે. આ તમામ ઘટનાઓ હિન્દુ સમાજ સામે ખતરાની ઘંટડી સમાન છે. જેથી બાંગ્લાદેશમાં હિન્દુઓ પર થઈ રહેલા અત્યાચારના વિરોધમાં તથા શ્રી ચિન્મય કૃષ્ણદાસજીની મુક્તિ માટે વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા ધરણા પ્રદર્શનનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ ધરણા કાર્યક્રમમાં મોટી સંખ્યામાં હિન્દુ સમાજના લોકો જોડાવા પામ્યા હતા, વિરોધ કર્યો છે.
બાંગ્લાદેશના નિર્માણની અંદર ભારતના કરોડો હિન્દુઓના પરસેવાની કમાણીના એક એક રૂપિયાના મદદથી બાંગ્લાદેશનું નિર્માણ થયું છે. આજે એ જ બાંગ્લાદેશની અંદર હિન્દુ સલામત નથી અને અત્યારની જે પરિસ્થિતિ ઊભી થઈ છે, સમગ્ર બાંગ્લાદેશની અંદર હિન્દુ ધર્મસ્થાનોને જે પ્રમાણે ટાર્ગેટ કરવા કરવામાં આવી રહ્યા છે, તોડફોડ કરવામાં આવી રહ્યા છે, તેમના સાધુ સંતોને એરેસ્ટ કરવામાં આવી રહ્યા છે. હમણાં ત્રણ દિવસ પહેલાં ઇસ્કોન મંદિરના સંચાલક શ્રી સ્વામી કૃષ્ણદાસજીને જે પ્રમાણે એરેસ્ટ કરીને એરેન્જમેન્ટ કરવામાં એરેન્જમેન્ટ કરવામાં આવી રહ્યું છે અને સાથે એમના વિરોધની અંદર લાખો હિન્દુઓ જ્યારે રોડ ઉપર ઉતરે છે પ્રદર્શન માટે, ત્યારે ત્યાંના સરકાર દ્વારા પણ જે વિરોધ કરવામાં આવી રહ્યો છે એને વિશ્વ હિન્દુ પરિષદ આજે સખત શબ્દોમાં વખોડી કાઢે છે અને તાત્કાલિક સ્વામીજીને મુક્તિ માટેની માંગણી કરે છે. એની માટેના surat શહેર વિશ્વ હિન્દુ પરિષદના મારફતે આજે ધરણાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે.
વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા બાંગ્લાદેશના હિન્દુઓના સમર્થનમાં યોજવામાં આવેલા ધરણા પ્રદર્શનમાં મોટી સંખ્યામાં વિહિપના કાર્યકરો, નેતાઓ સાથે શહેરીજનો પણ જોડાવા પામ્યા છે. Bureau report, G twenty news.